નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જ્યાં દોસ્તો, મહેસાણા જિલ્લાના સાત પોઈન્ટ પાંચ લાખ લોકોને બે દિવસ પાણી નહીં મળે. એકસો ચોત્રીસ ગામોને પીવાના પાણીની હાલાકી વેઠવવાનો વારો. સ્વતંત્રતા દિવસ પર જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ધ્વજ ફરકાવ્યો ત્યારે મુખ્ય વિપક્ષી પાર્ટી એટલે કે કોંગ્રેસના કોઈ પણ નેતા ત્યાં હાજર નહોતા. છેલ્લા ચોવીસ કલાકમાં પાકિસ્તાન અને પાકિસ્તાનના અધિકૃત કાશ્મીર એટલે કે પીઓકેમાં મુસળધાર વરસાદ અને અચાનક પૂરના કારણે ભારે વિનાશ થયો છે. પાકિસ્તાનના પૂરના કારણે ભારે વિનાશ, એકસો ચોપન લોકોના મોત, મોટી સંખ્યામાં લોકો ગુમ જોવા મળ્યા છે. હવે મિત્રો, ગણતરીના કલાકોમાં ચેક ક્લિયર થશે. Reserve Bank of India R B I ચાર ઓક્ટોબર બે હજાર પચીસથી ચેક ક્લિયરિંગની એક નવી સિસ્ટમ શરૂ કરવા જઈ રહી છે, જેમાં તમારા ચેક ગણતરીના કલાકોમાં ક્લિયર થઈ જશે. આજથી એસબીઆઈના નવા ચાર્જ લાગુ. નેટ મોબાઈલ બેન્કિંગથી રૂપિયા પચીસ હજાર રૂપિયાથી વધુના પેમેન્ટ પર બે રૂપિયાને એક લાખથી વધુના પેમેન્ટ પર છ રૂપિયાનો ચાર્જ લાગશે. સચિન તેંડુલકરના દીકરા અર્જુનની થઈ સગાઈ. મુંબઈના મોટા બિઝનેસમેનની દીકરી બનશે દુલ્હન. કાશ્મીરમાં કુદરતનો કેર, આભ ફાટતા પચાસ લોકોના મોત. ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ, પાકિસ્તાનને સજ્જડ જવાબ, પીએમ મોદીનું રેકોર્ડ એકસો ત્રણ મિનિટનું ભાષણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા દિવસે દેશવાસીઓ માટે મોટી જાહેરાત કરી છે. તેમણે યુવાનોને લઈને નોકરિયાત વર્ગને ખાસ મોટી ભેટ આપી છે. પશ્ચિમ બંગાળના બર્ધમાન જિલ્લામાં એક ભયાનક માર્ગ અકસ્માતમાં દસ લોકોના મોત થયા છે, જ્યારે ત્રીસ યાત્રાળુઓને ગંભીર ઇજા પહોંચી છે. ત્યારબાદ હરિયાણાના જીંદ જિલ્લામાં એક દંપતીને લગ્નના ઓગણીસ વર્ષ પછી દીકરીનો જન્મ થતાં ખુશીનો પાર નહોતો. પરિવારમાં દીકરીનો જન્મ થતાં આજુબાજુના એકવીસ ગામડાઓમાં જમણવાર રાખ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સ્વતંત્રતા પર્વ પર ફરી એકવાર સ્પષ્ટપણે કહી દીધું કે ખેડૂતોના હિતો માટે સાથે ભારત ક્યારેય સમાધાન નહીં કરે, કારણ કે ભારત હવે આત્મનિર્ભર બની રહ્યું છે. કિશ્તવાડમાં મોતનો આંકડો વધીને સાઠ પહોંચ્યો, બસો ગુમ. મંદિરમાં ભોજનની કતારમાં ઊભા લોકો કાળનો કોળિયો બન્યા છે. મહારાષ્ટ્રમાં એનડીએનું વધશે ટેન્શન, ઠાકરે બંધુઓની સાથે ચૂંટણી લડવાની જાહેરાત પણ કરી છે.
ભારતની સાથે અન્ય કેટલાક દેશે પણ પંદરમી ઓગસ્ટે મનાવી છે. લિસ્ટમાં ઉત્તર કોરિયાનું પણ નામ સામેલ. દિલ્હીના નિઝામુદ્દીનમાં મોટી દુર્ઘટના. ફતેહ શાહ દરગાહમાં પરિસરમાં રૂમની છત પડતા પાંચ લોકોના મોત, જ્યારે મિત્રો દસ ગંભીર છે. ભાવનગર અમદાવાદ નેશનલ હાઈવે પર ગોઝારો અકસ્માત, એકનું મોત, પંદર ઈજાગ્રસ્ત જોવા મળ્યા છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં લાંબા વિરામ બાદ ફરી વરસાદનો માહોલ જામ્યો છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે પંદરમી ઓગસ્ટના રોજ ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, રાજકોટ, કચ્છ અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદ વરસ્યો છે. સાળંગપુર મંદિરની નકલી વેબસાઇટ બનાવનાર ઉત્તર પ્રદેશથી ઝડપાયો યુવક. સેતાળીસ ફેક વેબસાઇટ બનાવ્યાનું સામે આવ્યું છે. જન્માષ્ટમી સમયે જ દ્વારકાધીશને ભોગ ધરાવવાના બહાને ઓનલાઈન ફ્રોડનું ષડયંત્ર સામે આવ્યું. ગુજરાત સરકારનો કેદીઓ માટે મોટો નિર્ણય. વિકાસદીપ યોજના હેઠળ કેદીઓ તેમના બાળકોને ઇનામ અપાશે. સુરેન્દ્રનગરમાં સામૂહિક દુષ્કર્મ બાદ મહિલાની હત્યા, એક આરોપી ઝડપાયો, ચાર હજુ ફરાર છે. ત્યારબાદ બરોડા ડેરીની ચૂંટણીનું રાજકારણ ગરમાયું. દિનુ મામા અને કેતન ઇનામદાર વચ્ચે ખુલ્લી ચર્ચાની ચેલેન્જ. ગુજરાત પર એક સાથે ચાર વરસાદી સિસ્ટમ સક્રિય. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. પંચમહાલના ધનેશ્વર ગામમાં કરુણાંતિકા સર્જાઈ. તળાવમાં ડૂબી જવાથી બાર વર્ષના કિશોરનું કરુણ મોત.